એમ નહીં એટલે મારું કોઈ કીધું કે મનસુખભાઈ દાણા જોઈશે એવું ના ના તો તમે ફોન કર્યો તો કંઈક તમને કોઈએ કીધું તો એ છે ને કે ક્યાંય એમ નામ કર્યો નહીં નહીં હવે યુ ટ્યુબમાં હું જોઉં ને તો મેં કીધું પૂછશે બાપુને મેં કીધું કઈ થાય હા તો તમને આમ કંઈ જોવામાં આવે હા જોવામાં તો આવે જ ને તો તમે મેલ જોઈ ગયો નહીં જરા ઓલો ભાઈ બાજુમાં બોલે છે શું કંઈક એ ભાઈ નથી મારી વહુ છે જો આપું એને એટલે આમ કે જય માતાજી જય માતાજી એટલે એમ કે મેલડી માનું માન્ય કરો તે જોઈ આમ આવે તો ચા પડી જય એજ નથી ખબર પેટ જડ્યો વાળી મેલડી જડતી નથી ઘણી ગોતી પણ નો જડી

હા તો ઈ તો થઇ જાય પણ આ પછી ઈ માતાજી નો જોવો ઈ પાછો video વાયરલ થાય ઈ પાછો તમે એમાં એમાં તમારી મંજૂરી છે ને તો જો જોવો નકર નો જો યાર તે તમ તારે viral થાતો હા કેમ કે મારે હું છે જે મે મારો જોવો નાખેલો હોય ને ઈ પાછો વાયરલ કરું હું એટલે આ તમારા video જોઈને તમે એક ટાણ બોલ્યા હતા ને કે ત્રીસ હજાર રૂપિયા ને હાર આવી ગયો હા હા ઈ સુરત વાળા બેન નો

એ દલિત સમાજ ની મેલડી છે એટલે ઈ પાછું તમારે એના દાણા જોવો તો અપડેટ લાગે એવું કઈ નો થાય ને નઈ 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 મેલડી માં તો અહીંયા અમારે છે જગ્યા તો પણ એ પાછુ મેલડી આ દલિત ની મેલડી નહી હોય આ તો દલિત ની મેલડી છે એટલે ઈ પાછું તમારા ઘરે અપડેટ નથી ને નકર માતા જ્યાં હોય ત્યાં વાંધો નો પડે એમ

તમને જોયા માં તો કે કે આમ આયા પડ્યું છે માં હાલો ઈ ઈ મળી ગયો હાલો હાલો બુટ તો હું હમણાં આગળ મારી માને પૂછું કે અટાણ હાલ મારી મેલડી જો કદાચ મારી મારી વાઘરિયા વેદ ની મેલડી હોય જો મારી કદાચ અમે મારા બાપ દાડે જો તને ધૂપ ધુમાડો દીધો હોય અને મારી હાથ માં બુટ ગયો જડી નો જાય ને તો તો બાપ મારી સમજો મેલડી ને ખોટ બે એમ હમણાં બે મેણા બોલું ને એટલે દેવ તો આગળ આવે એટલે તમે એમ કોઈ હું આજે મારી માતા કામ કરો તો મને તમારે બોલાવો પડે નઈ તમને બોલાય તમે પણ હું દલિત છું

આપી તી કદાચ જમાડી તી પણ ઓલું તાવાનું હારે જમવા બેસવાનું ઈ અમારી થી નો થાય તો ઈ થોડો વાંધો પડે કેમ કે તમે આ મારે સમરો ઓલા દેવી પૂજક માં કરણ સાથળિયા ને ઈ ને જમાડી દ્યો તો હાલે કરણ સાથળિયા નું નથી કાઈ ભાઈ કામ અમારે એનું કાઈ નથી કામ અમારે તમારું છે તમે સમજતા નથી ઈ જ્ઞાતિ ને જમાડી દ્યો તો માતાજી બેની છે એલા

અમારે દલિત સમાજ એ પગે લાગે અને બધા લાગે આહીર એ લાગે બધા ઈ તો રોડ માથે જાહેર મંદિર છે જાહેર જાહેર હા ઈ જાહેર માં તો પગે લાગે ને ન્યા એકા બીજા ભેગા નો બેહે તો એમાં તો ડેરો થાય હા સાગર માં ગયા હોય ત્યાં કેવાય પાણી નો પીવાય ત્યાં તો બધા પી સાગર નદી માં ગયા હોય ત્યાં કેવાય કે તું નો પી તો હું પી આ મતલબ ઘર ની તમારા ઘરે બિહારી ને જમાડી શકો તો દેવ રાજી થાય એમ

અમારા એ બે આમાં એની ડીશ રાખી હોય હા ડીશ થાળી એને એ આમ જમી લે નો જમે બાજુ બે વહેરીમાં બેહાડી આપણે સુદા થામડા માં બેહાડો ને તો મારી મેલડી રહી ને એ તો નો કામ કરે ભાઈ એનું કારણ છે મારી માતાજી રહી ને એ તો ભેગા ભે ખાય તો જ કામ કરે આમાં તો એવું છે

તઈએ તમને નો ખબર હોય એમાં માતાજીના ઝીલણિયા ગાઈ તઈ અમે કહી એ ભગલે લા લાંગણે નાખી મારી લાંગણે નાખી રે એ ભગલાની દેવી રે અરે યણ દાની દેવી રે એટલે પછી માતા છે ને એ જવાબ દે હમ પણ એમાં હું સેટા બેહાડો એટલે તરત દેવ એમ કહી દે મારા મારા મારી નાયક ને મારી કરિયાત ને સુધી બેહાડી પૂરું થઈ ગયું એટલે દેવ આઘી ભાગે

બધું આવડે આવડે હું ઝીલણીયા ગાઉ ને એટલે ગમે એવો ભૂવો હોય તો ગાડી નાખું

વાહ મારી વાહ ભાઈ વાહ બાકી તમારા દિલમાં મારી જગ્યા થઈ પણ આમ ધ્રુણા ખાલી ન ગઈ પણ એમાં એવું છે અમે છે છે વાણી બાપુ તમારું હું તમને હવે મારી ઓરિજિનલ વાત દઉં એટલે આપડા મન નો સંકોચ મટી જાય હું છે ને ભુવા ભરાડી બાબત માં જે કઈ આવું કરતા હોય એની કરવાનું કામ કરું છું મનસુખભાઈ રાઠોડ ગામ એટલે તમે જે ફોન કર્યો મારા શિરો છે પણ ક્યાંય ભુવા પડતા કે જેથી કરી અને તમારે માણસો તમને કોઈ ફસાવી નો દે તમારા પૈસા નો લે કેમ કે માતાજી ને કોઈથી જડે ઝડ ન ઈ બુટિયું છે ને જમીનમાં ખોવાનું હોય એટલે ઈ મળે નહીં કા મળી ગયું હોય કા જમીનમાં હંગરાણું હોય કેમ માતા હાથી હોય એટલે મળે બેન આ બાબત અંધશ્રદ્ધામાં પડતા નઈ આપડે હું તમને કેમ કે છું અમે છે ને અમારી પાસે કલા છે હું માતાજીના ના ઝીલણી ને એટલે ગમે ભૂવો દો પણ ઈ મારી કલા છે કેમ કે અમે કલા કેવી વાપરી દેવગતિ ને જે આ બધી ગતિ આવે ભુવા માં શિલણીયા ગાવા પડે ભગત માં ભજન ગાવા પડે કવાલી માં કવાલી ગાવી પડે પીર ની દરગાહમાં જાવ તો કવાલી ગાવી પડે પીર ની દરગાહ થાય પીર ની દરગાહમાં લોબન થાય માતાજી ને અગરબત્તી થાય મેલડી મેરડીમાં ગૂગલ નો ગુગલ એટલે એના બધા જે પૂજવાના પ્રતિક છે એમાં અલગ છે અલગ અલગ હા એટલે અમે જે એટલે ગમે ભુવા ને થોડા બીજી પણ મારી કલા છે એટલે તમે ઈ ઓડિયો હાઇબ્રો છે ને મારી ઈ મે મારા ઝીલણીયા વાળો હાઇબ્રો હોય હા

அமர ஜி ஆயர் நீ

એમાં માણસો ને મજા આવે હવે આપડે આ ઓડિયો વાયરલ કરવા તમારી રાજી ખુશી તમારી મંજૂરી છે ને હા મંજૂરી છે ને બાપુ આપડે ક્યાં કોઈ ખરાબ કરીએ બસ બસ એટલે આ જે આપડે આ કર્યું એટલે હવે બને ત્યાં હુધી આપડે જાતિ પ્રત્યે જે ધૃણા હોય એવી નહી રાખવાની બધા ને એક સમાન રેવા અને એવી અભડ સેજ ને એવું કઈ નહી રાખવાનું જેના ઘરે ચોખાઈ હોય હું તમે તમાર ઘરે હું જમવા આવું ને તો તમાર ઘરે ચોખાઈ હોય તો કઈ નહી કરું હું જ કોઈ ઘરે જમતો નથી તમે મને કેમ જમાડો મને કયો જે